બધા બેટલા પુલ બંધ હે અત્યારે ભાઈ.
ઓલો ચાલુ છે જો ઓલો.
એકેય નો રાખે એ ચાલુ, પણ એમાં સાહસ ન કરે.
એ તો બેટલો પુલ નથી ને, એ ઓલો હે.
ઓલી જોખમ વાળો છે.
એ બહુ સાહસ ન કરે.
આ બેટલા પુલ બધા બંધ હે.
આ તો બંધ જ રાખો.
એસટીયુ જો અત્યારે ચાલુ.
માંડુ ઓલા પણ કેવું થાય ગયા પેલા
રોડ પર પાણી જો, ઓલા પણ ટ્રેક્ટર હલવાનું જોયું તમે?
હા, અહીંયા
એ હવે જવાની તૈયારી છે.
એ ટ્રેક્ટર હમણાં હેઠું ઓલી જે રહી ને છોટા હાથી, એનું આગલું ટાયર જો અંદર કરી ગયું.
કર્યો.
ઉપર તારે સોડા નીકળી ગયા ઉપર ચડતા ચડતા જો.
હા, ઘણા વર્ષે bhogavo આવ્યો પણ.
100 વર્ષ આવ્યો.
2019માં
2019માં, એ પેલા 2005માં ઓલો હલવાણો હતો ને ત્યારે આવ્યો હતો.
પાંચમાં ઓલો હલવાનો તો એની વાંહે તો કેટલાય મર્યા. સાંભળે ટીંગી ગયો તો કા 5-7 જણા આખી ટીમ વહી હતી.
એની વાંહે બીજા 5-7 જણા મળ્યા. હા,
જો સામે ટેમ્પો હલવાનો ભંગારિયાનો.
માન દેખાય.
એ ટેમ્પો રહ્યો ને એનું આગલું ટાયર તો પાણીમાં જ છે.
હા, આમનો કેમેરો કરાય તો એ જોવે, વાહેલો કેમેરો કરી નાખ્યો.
આખે આખો પુલ રહ્યો ને એ ડૂબી ગયો હે.
હા, જો ડમ્પર હલવાડવા.
બમ્પર બમ્પર બધું આવી ગયું.
ના, રોડ ઉપર એમ પડ્યું છે.
રોડ ઉપર છે, સાઈડ ઉપર.
આ રિવરફ્રન્ટ જો ઓલો.
અહીંયા રિવરફ્રન્ટ ની આ પારી અહીંયા હતી કે ના તૂટી છે ને કાંઈ જો ઓલો
હા, ના એ તોડી નથી પારી, અહીંયા સુધી જ છે.
ના, હાલો કોલેજ ના ઢાર વાળું એટલે માણસ જો
માણસ જાજુ નથી પણ પાણી જાજુ છે.
ફૂલ પબ્લિક હે આમ જો,
માણસો તો
માણસો જોઈને જતું રહ્યું.
જતું રહ્યું. કાલનું જોવે છે, કાલનું આટલું પાણી છે.
હા,
કાલ બપોરે આવ્યું પાણી,
કાલનું પાણી.
કાલ બપોરે રાતે છોડેલું છે.
રાતે નહીં, કાલ બપોરનું ચાલુ થઈ ગયું. કા ભાઈ
હા, કાલનું છોડેલો, રાતે છોડે ને તો પબ્લિક હલવાઈ જાય,
આ વચલા ઓલામાં જતા રહેલો પૂરું થઈ ગયું. માણસ ગમે એવો તરવૈયો હોય ને
હે,
નો નીકળે, નો નીકળે.
ન નીકળે.
આ એટલો પુલ ઉપર જાય જો.
રિવરફ્રન્ટ આપડે આ ઓલા જોરાનગર વાળો
રિવરફ્રન્ટ આખો પાણીમાં હે.
જોરાવર નગર નથી માસી ઘર જો અમે દેખાય.
વડ વાળો માસીની જોઈ જો સામે પતરે ઉભા, અને ઓલા પતરે ચેવો ઉભા જોયું સામે જો ઓલા ખૂણે, એમાં માસી ઘરે ઓલું જો દેખાય ને ઓયડી, એમાં માસી ઘર.
કઈ જગ્યા? હા, અહીંયા આમે.
હા, જીના દેખાય.
હવે ઉડી નો જાય લાઈન. હાલો.
ગજબનું પાણી છે બાકી રિવરફ્રન્ટ ઉપર.
ઓલીને દેખાડો દીધું ને.
દીધું રોય છે એલા.
આગે આખો જોરાવરનગર નો પુલ
જો દીધું પાણી આવ્યું જો.
હમણાં એને લાવ.
ડૂબી ગયો છે અને પાણી જાય છે ફૂલ ધોધમાર.
એ હારું દીધું હો.